દરેક અધ્યાયનો એક એક વાક્યમાંસારાંશ આપ્યો છે ભગવદ્ ગીતાના. પ્રથમ અધ્યાયના સારમાં કહ્યું છે કે ખોટી સમજ એ બધા દુઃખોનું મૂળ છે. પ્રથમ અધ્યાયના સારમાં કીધું છે. બીજા અધ્યાયનો સાર છે કે મુશ્કેલીનું નિવારણ જ્ઞાનથી થાય. ત્રીજો અધ્યાય એનો સાર કહેતા કહે છે કે નિસ્વાર્થતા એ જ એકમાત્ર વિકાસ અને સમૃદ્ધિનો માર્ગ છે. ચોથા અધ્યાયના સાર રૂપે કહે છે ભગવાન કે દરેક કર્મ એ પોતાનામાં જ એક પ્રાર્થના છે. પાંચમા અધ્યાયનો સાર છે કે અહંકારનો ત્યાગ કરો, આનંદમાં રહો. છઠ્ઠા અધ્યાયનો સાર છે કે દરરોજ ઉચ્ચ ચેતના સાથે મનથી જોડાઓ. સાતમા અધ્યાયના સાર રૂપે ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે તમે જે શીખ્યા છો એનું પાલન કરો. આઠમા અધ્યાયના સાર રૂપે ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે કે તમારા પ્રયત્ન ચાલુ રાખો, પ્રયત્ન ક્યારેય મૂકવાના નહીં. નવમો અધ્યાય કહે છે કે તમારા પર વરસાવેલા આશીર્વાદમાં એમની કૃપા સમજો. જે કોઈ પણ વડીલો કે જેને તમે પગે લાગો, ગુરુદેવને, જે કોઈ પણ તમને આશીર્વાદ આપે એટલે એ આશીર્વાદમાં ભગવાનની કૃપા જ સમજવાની. દસમો અધ્યાય કહે છે તમારી આસપાસ આધ્યાત્મિકતાની અનુભૂતિ કરો. 11મા અધ્યાય કહે છે કે સત્ય જાણવા શરણાગતિ સ્વીકારો. 12મો અધ્યાય ભગવદ્ ગીતાનો કહે છે તમારું મન ભગવાન સાથે જોડેલું રાખો. 13મો અધ્યાય કહે છે કે માયાને તમારાથી દૂર રાખો. 14મો અધ્યાય કહે છે તમારી જીવનશૈલી તમારા ધ્યેય પ્રમાણે રાખો. જેવું ધ્યેય છે એવી જ જીવનશૈલીને બનાવો, તો જ તમે તમારા ધ્યેય સુધી, તમારા લક્ષ્ય સુધી તમે પહોંચશો. 15મો અધ્યાય કહે છે આધ્યાત્મિકતાને પ્રાથમિકતા આપો. 16મો અધ્યાય કહે છે કે સારા થવું એ સૌથી મોટો પુરસ્કાર છે. 17મો અધ્યાય કહે છે કે સત્ય એ જ ખરી તાકાત છે. તમારું સત છે જે સૌથી મોટી તાકાત છે તમારી પાસે, કાંઈ બીજું જરૂર નથી. 18મો અધ્યાય કહે છે કે જતું કરતા શીખો, બસ જાતું કરી દેવાનું, કોઈ કાંઈ કહે તો એનું મનમાં નહીં લેવાનું, એવું 18મો અધ્યાય કહે છે.